તાર ખાવો તો તાર ખાવો તો
જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર.
આમાં તો ઉધરો જબા
તો આપણે વાજી ગયા છે આઠ, આઠ વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો આજે.
દુકાન જબા.
તો
બધા લે, ચા લેવો તો બધા લે તાર.
ના ના ના.
હવે કોઈ પીવે નહીં.
અમારે આ બાજુ અનુ બેઠા બેઠા ગોટા ખોઈ અને આ બાજુ અમારે મહેમાન અમે રાખ્યા હતા રાત,
જય માતાજી.
હમ.
તો ચા પાણી કરું છે, તમે જોઈ લો.
હા,
હા,
કાલે ચાલે.
જા પેલા ઉઠાડે લઈ જાય.
તો ગાઈસ, આપણે કહી દઈએ કે આ કોણ છે. જો, આ છે અમારા ફૂલસંગના મમ્મી છે અને આ છે એનો ભોણિયો, બરાબર? તો એટલે કે અમારા આ મદારના ફૂલસંગ બે મોમા ફઈના થયા.
બસ બસ.
પછી અમારે આ મા બેઠા છે. જય માતાજી
જય
જય માતાજી કે
માં.
માતાજી.
જય માતાજી.
ઊભી રાખ, પેલા જગાડી એટલે.
મહેમાનના ચા પાણી કરાયા છે. હવે અમારે આ બાજુ અનિલ બેઠા છે.
પેલા ઉઠાડીએ.
તમે ચા પીતો હતો ને?
હવે જો વહેલો પીને તો દૂધ ભરીને આવ્યો.
હવે આપણે ખેતરમાં
આજ તો કોઈ કામ નહીં.
આ તો ચમકે પીલાય ભાજી રે અને પેલા ખેતરમાં પઈ દીધું. હવે આમાં શું કરશે? આજ ખપી હેડ એવું હ.
જોઈએ, હમણાં થોડો સારું દે એટલે તો પેલા જગાડો જાય રૂપિયા.
ગુજરાતમાં.
પેલા ઉઠાડ.
તો ગાઈસ, વિડીયોમાં આપણે કન્ટિન્યુ જોડાયા રહો.
પૂરા એમાં મસ્તી બહુ કરતા નાના હતા એ વિકલો ને બે તો.
હોવે. હા.
આ નગરી બહુ રે, નગરી આ તો ખબર નગરી બહુ રહ્યા.
હમ નગરી બહુ રે.
નાના નાના એક જ્યાં ઝૂલો નગરી બહુ રહ્યા.
હમ
વિડીયો બનાવો બનાવો તમે પૈસા લે અમે વિડીયોના.
બોલવું હોય તો બોલી જાઓ, તમારે કોઈ જે બોલવું તાર બોલવું હોય બોલો ને તો તાર જે કેવું હોય.
હા, કોક બોલો, કોક કોશિંગ બોલો, કોક
શું બોલું, પટી ગયું.
બોલાનું કોઈ બોલો કે યાર.
લોક ચાલુ છે,
હા, હારું હારું રાખ, બીજું કાઢ નાખવાનું નહીં.
લોક ચાલુ.
અરે હારું રાખવાનું, બીજું કાઢ નાખ.
તો ગાઈસ, વાજી ગયા છે આપણે અગિયાર ને અગિયાર વાગે આપણે ખેતરમાં આવ્યા હતા. તો થોડો યાત્રા લેવાના હતા આજે, જેમ કે આપણે આજે રાતે ગેસ પટી ગયો હતો એટલે યાત્રા લેવા માટે આવ્યા હતા. તો અમારે આ બાજુ દિનોજી છે, એટલે ચીલ વાટવા આવ્યા હતા ગાઈસ એ રે. તો આપણે એ બાજુ જઈએ, શું કરશે એ રે જોઈએ. તો જો, ચમ દીનાજી હેડી નીકળ્યા તમે? ઉપડાવા આવ્યા હતા ને?
હવે તો માં ઉપાડી હેડે પેલી બાજુ આપણે અગિયાર અગિયાર વાગે.
તો આપણે હડો તાણ.
ઉપડાય એક જણો ટેકો કર દે, મને ઉપડાય.
બધો હળો.
હા, જો તમે ઉપડાવતા જાઓ અને હું એટલો પાથરો પેલી બાજુ લઈ જાઉં. તો ગાઈસ, આપણે પાથરો હોય પણ પડ્યા તો એ થોડો તો લઈને અને પેલી બાજુ આપણે બીજો લીધેલો પડ્યો છે. અન્યને આપણે તાપડું લેવા મોકલ્યો તો ઘેર. તો જો ગાઈસ, તો ગાઈસ, આપણે પેણાથી પાથરો લઈને વૈકણ આવી ગયા છીએ. અમારે અનુ પણ આવી ગયા. જો
બધો હળો.
લે ને તો પકડજો, હું બંધુ હડો.
તું ઢાળ્યું ને બાળ્યું બધું હજી અબરે
એ તો તને ઢાળ્યો તો તને થાય તો એ હજુ હમણાં લાઈન કાપી તું એટલે.
રમણ ભમણ કરી નાખે.
તો ગાઈસ, આપણે ઢાળિયાની પાળી ભાજી જઈએ તો બોલે હને તો ઢાળિયો તમારે હોશ કરવો પડશે, પણ કોટામાં.
લો. બસ.
તો ગાઈસ, આપણે વાજી ગયા છે છ અને આપણે ચેહરસી આજ ઘેર આવી ગયા હતા વહેલા, આઈટીઆઈમાં ગયા હતા એટલે. આ તો બે ત્રણ દાડેથી ઘેર હતો નહીં ચહેરા તો ત્રણ દાડાથી ઘેર હતો આજે, એટલે આજે આઈટીઆઈમાં ગયો હતો. અને આપણે વાજી ગયા છે છ એટલે હવે ભેંસ દુવાન કરવાનું છે. અને અમારે અનિલભાઈ દળાઈને હાલ આવ્યા છે ને. કેટલા દયણા હતા અન્ય?
છેલ્લી.
છેલ્લું જ હતું. એને અત્યારથી ઠંડી આવે તે સ્વેટર પહેરવા મળે. તો આપણે હવે કઈ જઈએ હવે ભેંસ દોવા. આપણે ટાઈમ થઈ ગયો હવે, અત્યારે દાડો આથમી ગયો. ચલો આપણે ભેંસ દોવા.